મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં અત્યારે 6 જેટલા વ્યક્તિઓનો કોરોનાનો ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે. સૌપ્રથમ વાવમાં એક 5 વર્ષનું બાળક અને ગઠામનમાં એક વ્યક્તિનો કોરોના પોઝિટિવ આવ્યું હતું. એ બાદ એમના તમામ પ્રાઇમરી અને સેકન્ડરી કોન્ટેક્ટ્સની સઘન ચકાસણી કરવામાં આવી. એમના સંપર્કમાં કોણ કોણ વ્યક્તિઓ આવ્યા એ તમામ વ્યક્તિઓ અને એમાં જે હાઈ રિસ્કવાળા વ્યક્તિઓ છે એમની પણ સેમ્પલ ટેસ્ટિંગ કરવામાં આવી. ગઠામણના જે વ્યક્તિને કોરોના થયું હતું એ જ પરિવારમાંથી એમના 3 બાળકોને પણ કોરોના પોઝિટિવ આવ્યું છે. સાથે સાથે વાવ મીઠી વેચારણનું જે બાળક છે એ જે ગાડીમાં સુરતથી વાવ આવ્યા હતા એ સ્કોર્પિયો ગાડીના ડ્રાઈવરને પણ કોરોના પોઝિટિવ આવ્યું છે. એમના પણ કોન્ટેક્ટ્સની આપણે ચકાસણી કરી રહ્યા છે. આ ચકાસણી એટલા માટે જરૂરી છે કે આ વ્યક્તિઓ કોઈને સંપર્કમાં આવે તો સંક્રમણ થવાનો ભય છે અને એવી કોઈ સંક્રમિત વ્યક્તિ અનડિટેક્ટેડ ન જાય એના માટે વહીવટીતંત્ર સઘન પ્રયત્નો કરી રહ્યા છે. એના માટે મીઠી વિચારણ તેમજ ગઠામણને કન્ટેનમેન્ટ ઝોન તરીકે જાહેર કર્યા છે. 3 કિલોમીટર ત્રિજ્યામાં આ કન્ટેનમેન્ટ ઝોન જાહેર કર્યું છે. 3થી 8 કિલોમીટર માને એડિશનલ 5 કિલોમીટરમાં આપણે બફર ઝોન રાખ્યું છે. એમાં પણ આપણે લિમિટેડ એક્સેસ આપી રહ્યા છે. કન્ટેનમેન્ટ ઝોનમાં કમ્પ્લીટલી અવર જવર ઉપર બંધનો છે. ઇવન જીવન જરૂરિયાતની વસ્તુઓની આપણે હોમ ડિલિવરી કરી રહ્યા છે. આ તકેદારીના પગલાઓ ખૂબ આવશ્યક છે. સાથે સાથે બાકી જ્યાં જે ક્લસ્ટર્સમાં કોઈ કેસ નથી, બનાસકાંઠા જિલ્લાના બાકી વિસ્તારોમાં જ્યાં કેસીસ નથી ત્યાં પણ આપણે તકેદારી રાખવી ખૂબ ખૂબ આવશ્યક છે. મારી આપ સૌને વિનંતી છે કે આપ બિનજરૂરી બહાર ન નીકળો, ઘરે રહો. આપણે વગર ડરથી ફ્યુચરમાં હરીફરી શકશું અને એ માટે અત્યારે સંયમ રાખવો ખૂબ જરૂરી છે. ઘરે રહો, સ્વસ્થ રહો, સુરક્ષિત રહો.